આ સીન હો ભાઈ, ક્યાંય નથી આખા ગુજરાતમાં, કા સમજો. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે મોહરમ છે, તો આજે હું ને સાહિલ ભેગા થયા છે. તો હું ને સાહિલ જાય છે આટો મારો, તો તમને બતાડશું. તો આ રહ્યો સાહિલ, હાથ પગ ધોવે છે. હવે પછી હવે આપણે જઈએ.
હાલો ભાગી.
તો ગાઈઝ, હવે અમે બહાર ગયા હતા પણ ત્યાં કાંઈ હતું જ નહીં, એટલે અમે પાછો ધક્કો ખાઈને આવ્યા છીએ. તો હવે હું એજાજ ભેગો જઈશ, એજાજને ફોન કરીને હું ને એજાજ મળશું. તો હવે જોઈએ, હવે કરીએ ફોન. તો ગાઈઝ, હવે હું એજાજ પાસે આવી ગયો છું અને આ જુઓ અહીંયા એજાજ, અને આમે તાજીયો તમને દેખાતો હોય છે, જુઓ ખાલી. આપણે રાતે જવાના જ છીએ. મોટો બધો તાજીયો ભાઈ, આજાનગરમાં બહુ મોટો બન્યો. તો ગાઈઝ, આપણે ભવનાથ બાજુ આવી ગયા છીએ અને અહીંયા હોળકી છે. હવે આમાં હોળકીનું આપણે મારું મન થાય છે બેહવાનું. હાલો બેહી નાખીએ એજાજ, આજે આજે કરી નાખીએ ઉલટી આપણે બે.
નહીં નહીં ભાઈ,
તો હાલો પૂછીએ કેટલા રૂપિયા લઈએ. જિંદગી તો આ બધા જીવે છે, આપણે તો એમને મજા આવ્યા. જો આપણે જોઈ કેવા કેવા મોજ કરે છોકરા, આપણે એની બેનને વેલા મોટા થઈ ગયા. તો ગાઈઝ, હવે મેં દઈ દીધી ફાસ્ટ એન્ડ ફ્યુરિયસના ડ્રાઈવરને, અને આનું નામ છે એજાજ the win diesel.
નહીં ભાઈ, નહીં, હું ધીમે ધીમે ગાડી હાંકું છું ભાઈ.
તો જાય છે એજાજ. ગાઈઝ, હવે ફોલોવર આપણા આપણા ઇન્સ્ટામાં ફોલોવર હોય તો આમ ગાંડી રીતે આગ મૂતરે છે આપણા ફોલોવર, આગ. હવે ફૂકા બોલાવી નાખો હવે જો આમ. તો ગાઈઝ, હવે અમે થોડીક વાર અહીંયા ઊભા રહ્યા છીએ અને પાણી જોયા છીએ. આ જુઓ પાણી થોડુંક ચોખ્ખું છે ને અહીંયાથી આ ખાલી વ્યૂ જો, વ્યૂ જોયા છીએ. હવે આપણે જયા છીએ. આ જો આ આ છે વ્યૂઝ. ચકલા ઉડે છે, ચકલા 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 બાજ. આ ભવનાથનો રસ્તો. હવે આપણે હવે જવાનું છે આમ ઘર બાજુ. હવે આપણા વિન ડીઝલ આવશે ગાડી લે. તો ગાઈઝ, હવે હું ને સમીર આવી ગયા છીએ તાજિયા નહીં જોવા. આપણે મોરમ મનાવી લઈએ આજે. તો હવે આપણે જઈએ, હાલો.
આપણે મોજે જ કરવાની છે ભાઈ.
હા ગાઈઝ, આ સેટ છે, થોડોક પાછળ લઈ જાઉં. આપણે પહોંચી ગયા સેટ પાસે. તો આપણે પહોંચી ગયા. આ સીન હો ભાઈ, ક્યાંય નથી આખા ગુજરાતમાં, કા સમજો. તો ગાઈઝ, હવે અમે સેજની ટાંકીએ ગયા, પણ સેજની ટાંકીમાં અમારું જીગર નું આવેલું, હા સમજો.
હા, તો બી બહુ પાસે ગયા હતા, પણ પછી માણસોએ જગ્યા ના દીધી એટલે અમે પાછા વળી ગયા.
ત્યાં મરદના ફાડિયાનું કામ છે. જો કે અમે મરદ તો છીએ પણ મરદના ફાડિયા ન બન્યા, એટલે એટલે એવું કંઈ ન કરાય. તો હવે હું ને સમીર જાય. ગાઈઝ, હવે આપણે નવા તાજિયા ભાઈ આવ્યા છે, ચમક ચકમક ચકમક ચમકે છે.
અને એ પણ બહુ દલિયો થચામાંથી આવ્યા.
ક્યાં ક્યાંથી કરીને આવ્યા, કુછ નહીં હુઆ તેરી.
રેન્ડે રેન્ડે.
ગાઈસ, હવે આપણા નવા તાજી આવ્યા છીએ. હાલો, તો અહીંયા શરબત તો પીવું પડે આપણે. ઓ સમલા,
શરબત પી હાલો.
શરબત પીતા આવી. હાલો તો ગાઈસ, હવે આપણે પાછા એક નવા તાજિયા જોવા આવ્યો. હાલો.
ઉપર ઉધી લે. હા બી રાજેન્દ્ર નો લ્યો.
હા, તાજિયા ઉપર તાજિયા હો ગાઈસ, તાજિયા ઉપર તાજિયા.
હા, હવે ફૂલ મોજ આવી.
ગાઈસ, તો હવે અહીંયાથી તાજિયાની લાઈન ચાલુ થઈ છે, આપણે જોવા જઈએ. હા, જો આમે ગાય તાજિયો અને હજી આવે છે આગળ. ગાઈસ, હવે તાજિયાની તમને લાઈન દેખાડું, કેમ કે ચાલુ ગાડી અમે કરી, કેમ કે આમાં મેળ નતો આવતો. આ બધા ક્યારે પૂગે એટલે આપણે સીધા એના પાસે જ જાઉં.
દોઢ કલાક થી જેટલા સામે નીકળ્યા.
દોઢ કલાકથી હા.
હા,
પછી છે એવડો મોટો તાજિયો ગાઈસ, એટલે તમે જુઓ ખાલી.
ચાલ કઈ ના ગયો બ્લોટમાં.
ના જોવો તો ભાડમાં જાઓ, એવું કાંઈ નથી, આપણે કોઈ દી એવું છે જ નહીં. લાઈનથી ઘણા બધા તાજિયા, ટ્રાફિક જામ કરી નાખ્યું ભાઈ.